टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સુરતના રત્ન કલાકારોના બાળકો માટે સરકારે ફી સહાય યોજનાની જાહેરાત તો કરી, પરંતુ સરકારની આ જાહેરાત બાદ આ રત્ન કલાકારોને સહાયની રકમ ન મળતા તેઓ નારાજ થયા છે. તેઓ કહી રહ્યા છે કે સરકારે સહાયની જાહેરાત તો કરી, પણ તેમના સુધી હજુ સહાય પહોંચી નથી.
સરકાર સહાય જાહેર કરે છે, પણ સહાય કેમ નથી આપતી? આ સવાલ સુરતના 70,000 રત્ન કલાકારો પૂછી રહ્યા છે. નોકરી ગુમાવ્યા પછી તેમની સ્થિતિ કફોડી બની છે. તેવામાં ઉદ્યોગ આધાર વગરના રત્ન કલાકારોના બાળકો માટે સરકારે ફી માફી યોજનાઓ જાહેર કરી, પરંતુ હજી સુધી એક પણ રત્ન કલાકારને રાજ્ય સરકારે સહાય ચૂકવી નથી. આ વાત ખુદ રાજ્ય સરકારે વિધાનસભાના ચોમાસુ સત્રમાં સ્વીકારી છે. તેવામાં રત્ન કલાકારોનું કહેવું છે કે 17 17 ધક્કા ખાવા છતાં પણ તેમને હજી સહી સિક્કા માટે દોડાવવામાં આવી રહ્યા છે.
13,500 સહાયમાં ખૂબ તકલીફ, કારણ કે ડાયમંડ એમ કહે તમે સિક્કા મારો, બરોબર? સિક્કા મારીને, સિક્કા તો મારીને ખાલી બોલાવે છે, લાઇનમાં ઊભા રાખે છે અમને. અને પછી જેમ અમે સ્કૂલે જઈએ છીએ તેમ કે તમે ડાયમંડ એસોસિએશનના સિક્કા લાવો, બરોબર? સિક્કા અમને મારી દીધા છે ડાયમંડ એસોસિએશનવાળા. એમ કે તમે સ્કૂલે જાઓ, સ્કૂલેથી પછી તમે ડાયમંડ એસોસિએશનમાં એવા લગભગ 10થી 12 ધક્કા મેં ખાધા છે. ત્યાં પછી કોઈ નિવારણનું આવ્યું નથી હજી.
ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકારે 24 મે 2025ના રોજ બેરોજગાર રત્ન કલાકારોના બાળકો માટે ફી સહાય યોજના જાહેર કરી હતી, પરંતુ આ સહાય ન ચૂકવવાની મેલી મુરાદ હોય કે પછી બીજું કંઈ, રત્ન કલાકારોને ફક્ત ને ફક્ત ધક્કા જ ખાવડાવવામાં આવે છે. જેને લઈને હવે રત્ન કલાકારોએ સ્પષ્ટ કહી દીધું છે કે સહાય ચૂકવવી હોય તો ચૂકવો, નહીં તો ના કહી દો, પણ આ રીતે ધક્કા ખવડાવવાનું બંધ કરી દો.
સરકારને હું વિનંતી કરું છું કે એક તો અમે ઓલરેડી હીરામાં પરેશાન થઈ ગયા છીએ, અમારું ઘર પણ માંડ માંડ ચલાવીએ છીએ. સરકારે નવા નવા નિયમો કરે છે, સરકારને સહાય દેવી હોય તો દે, તો અમને ખબર પડે કે સરકાર રત્ન કલાકારોની સાથે છે. ન દેવી તો અમને ખબર પડે કે સરકાર રત્ન કલાકારની સાથે નથી.
એક તરફ રત્ન કલાકારો પહેલેથી જ મુશ્કેલીમાં છે, તેવામાં સરકાર સહાય ન ચૂકવીને જાણે રત્ન કલાકારોની મજાક કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. જો સહાય ચૂકવવી જ ન હતી તો પછી મોટા ઉપાડે જાહેરાતો કેમ કરવામાં આવી, તે પણ એક મોટો સવાલ છે. આશા રાખીએ કે આગામી સમયમાં રત્ન કલાકારોની સમસ્યાઓનો ઉકેલ આવે અને જલ્દીથી તેમનું જીવન પાટા ઉપર આવે.
Amit Rupapara, news capital, Surat.
અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.